નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેલવે એનટીપીસીનો સીબીટી વન છે, બરાબર, તમારી જે પ્રથમ સ્ટેજ આવશે, પ્રથમ પરીક્ષા આવશે, તો એના અભ્યાસક્રમ અંગે બરાબર જાણકારી મેળવી લઈએ. આમ તો આના ઉપર મેં એક સેશન બનાવ્યો હતો, જેના અંદર મેં ડિટેલની અંદર અભ્યાસક્રમની અંદર અભ્યાસક્રમ કવર કર્યો છે કે ભાઈ જ્યાં સીબીટી વન અને સીબીટી ટુમાં શું રહેશે. એના સાથે એ પણ માહિતી આપી છે કે ભાઈ સીબીટી વનની અંદર, બરાબર છે, જે ટોપિક છે એ કયા વધારે વેટેજ ધરાવે છે, રાઈટ? તો એ માહિતી પણ મેં એ સેશનની અંદર આપી હતી. અહીંયા સેશન છે આપણે બરાબર એક નાનો સેશન કવર કરવાનો છે, મતલબ દસ મિનિટની અંદર જ હું આને બરાબર છે તમને સમજાવી દઈશ કે ભાઈ કયા કયા તમારે ટોપિક છે તૈયાર કરવાના છે. ચલો આગળ વધીએ આપણે અને જોઈ લઈએ ભાઈ શું શું છે. તો રેલવે એનટીપીસીની બરાબર તમારી જે પરીક્ષા છે એના માટે તમારે ગણિતની અંદર કયા કયા ટોપિક કરવાના છે તૈયાર. તો સૌથી પ્રથમ છે તમારો નંબર સિસ્ટમ. નંબર સિસ્ટમ એટલે કે ભાઈ સંખ્યા પદ્ધતિ. ત્યારબાદ છે તમારું બરાબર ડેસિમલ્સ, દશાંશ. ત્યારબાદ તમારું બરાબર ફ્રેક્શન, અપૂર્ણાંક. ત્યારબાદ એલસીએમ અને એચસીએફ એટલે કે લસા અને ગુસા. ત્યારબાદ રેશિયો અને પ્રોપોર્શન એટલે કે ગુણોત્તર અને પ્રમાણ. ત્યારબાદ પર્સન્ટેજ, પર્સન્ટેજ એટલે કે ભાઈ ટકાવારી. ત્યારબાદ મેન્સુરેશન, જેને આપણે શું કહીએ છીએ, ક્ષેત્રફળ અને પરિમિતિ, બરાબર છે, ક્ષેત્રફળ પરિમિતિ તમે એને કાઉન્ટ કરશો, એની અંદર લેશો. ટાઈમ અને વર્ક એટલે કે સમય અને કાર્ય. ટાઈમ એન્ડ ડિસ્ટન્સ, સમય, ઝડપ અને અંતર. ત્યારબાદ સિમ્પલ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, જેને આપણે સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ છીએ. પ્રોફિટ એન્ડ લોસ, નફો અને ખોટ આને કહીશું. એલિમેન્ટરી અલ્જેબ્રા એટલે કે બીજગણિત. જીઓમેટ્રી એન્ડ ટ્રિગ્નોમેટ્રી એટલે કે ભૂમિતિ અને ત્રિકોણમિતિ. ત્યારબાદ એલિમેન્ટરી સ્ટેટિસ્ટિક્સ, જેને આપણે શું કહીએ છીએ, માહિતીનું પૃથ્થકરણ, બરાબર. હવે જુઓ આપણો જે પેડ કોર્સ છે એની અંદર આપણે આ બધા ટોપિક છે ભણાવી દીધા છે, રાઈટ, આરઆરબી એનટીપીસીની એક્ઝામ માટે. એટલે જે પણ કદાચ કોઈ વિદ્યાર્થીએ બરાબર કોર્સ જેને લેવો હોય તો તમે બરાબર કોર્સની ખરીદી કરી શકો છો. બધા ટોપિક આપણે કવર કર્યા છે, પ્લસ આના સાથે બીજા પણ અમુક જે ટોપિક છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે એ પણ આપણે કવર કર્યા છે. જો હવે આના અંદર બીજા તમારે કયા ટોપિક કરવાના, એક ટાઈમ અને વર્ક છે, તો આની અંદર બીજો જે એક ટોપિક આવે છે એ આવે છે પાઇપ અને ક્રિસ્ટન, તો એ તમારે બરાબર અહીંયા ક્લિયર કરવાનો. વર્ક અને વેજીસ જે ચેપ્ટર છે અહીંયા નથી આપ્યું, તો વર્ક અને વેજીસનું જે એક ચેપ્ટર આવે છે, બરાબર છે, કાર્ય અને મહેતાણું, તો એ ચેપ્ટર તમારે બરાબર કરવાનું રહેશે. બાકી બધા તો ઓલમોસ્ટ જે ચેપ્ટર છે બરાબર અહીંયા આપણને આપેલા છે. ચલો, તો આ ગણિતનો અભ્યાસક્રમ છે. ત્યારબાદ આપણે વાત કરીએ રિઝનિંગની, કે રિઝનિંગની અંદર શું શું આવશે. તો જો રિઝનિંગની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં શું છે ભાઈ, તમારું એનાલોજીસ છે, સમસંબંધ છે. આ પેડ કોર્સની અંદર બરાબર ચલાવી દીધું, ઓલ પેડ કોર્સમાં બધા ટોપિક આપણે કવર કરી લીધા છે. Completion of number and alphabetical series, સંખ્યા અને મૂળાક્ષર શ્રેણી. કોડિંગ અને ડીકોડિંગ એટલે કે ભાઈ કોડિંગ ડીકોડિંગ જ કહીએ છીએ. મેથેમેટિકલ ઓપરેશન, ગાણિતિક ક્રિયાઓ છે. સિમિલરિટીઝ એન્ડ ડિફરન્સીસ, જેને આપણે શું કહીએ છીએ, વર્ગીકરણ કહીએ છીએ, ક્લાસિફિકેશન કહીએ છીએ.
રિલેશનશિપ્સ, લોહીના સંબંધો, similar similarities and differences, classification. Analytical reasoning જેને આપણે કહીએ છીએ ભૌમિતિક આકારની ગણતરી, બરાબર, એક આ પૂછાય છે. સિલોગ છે, બરાબર, તમારા એ પૂછાશે. જમ્બલિંગ છે, બેઠક વ્યવસ્થા જેને કહીએ એ પૂછાય. ત્યારબાદ વેન ડાયાગ્રામ છે, જેને આપણે વેન આકૃતિ કહીએ છીએ, તે પૂછાય છે. પઝલ પૂછાય, જેને આપણે કોયડાઓ કહીએ છીએ. ડેટા સફિશિયન્સી, માહિતીની પર્યાપ્તતા, બરાબર છે, તો એક આ પૂછાય છે. સ્ટેટમેન્ટ અને કન્ક્લુઝન, વિધાન અને તારણો પૂછાય છે. સ્ટેટમેન્ટ અને કોર્સ ઓફ એક્શન, વિધાન અને લેવાયેલા પગલાઓ. ત્યારબાદ ડિસિઝન મેકિંગ છે, વિધાન અને ધારણાઓ છે. મેપ્સ છે, નકશા પરથી, બરાબર, તમારા પ્રશ્નો થઈ ગયા. અને ઇન્ટરપ્રિટેશન ઓફ ગ્રાફ્સ એટલે ગ્રાફ આધારિત પ્રશ્નો થઈ ગયા. ઓલમોસ્ટ ટોપિક આપણે બરાબર કવર કરી કરી દીધા છે. જે પણ નવા ટોપિક આવે છે, કંઈક અપડેટ આવે છે કે ભાઈ અચ્છા, આ ટોપિક મતલબ કંઈ છે એક્ઝામની અંદર, તો આપણા કોર્સની અંદર આ જે બધા એના લગતા પણ જે ટોપિક છે આપણે કવર, મતલબ વિડીયો રેકોર્ડેડ લેક્ચર્સ છે આપણા આવી જાય છે, રાઈટ? પરીક્ષા માટે તમારે આટલા ટોપિક છે એ કવર કર્યા કવર કરવાના રહેશે. નેક્સ્ટ આપણે વાત કરીએ જનરલ અવેરનેસની અંદર કયા કયા ટોપિક છે. હવે જુઓ, જનરલ અવેરનેસની અંદર હું તમને અહીંયા ટોપિક આપી દઉં છું, મતલબ રાઈટ, પેડ કોર્સની અંદર આના જે રેકોર્ડેડ લેક્ચર્સ છે એ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, બરાબર? એટલે ધીરે ધીરે તે તમને બરાબર ક્લાસની અંદર એ મળી જશે. તો કરંટ અફેર્સ એક તો છે તમારું વર્તમાન પ્રવાહ છે, બરાબર, છેલ્લા એક વર્ષનું. ગેમ્સ અને સ્પોર્ટ્સ એટલે રમત અને ખેલકૂદ છે. Art and culture of India એટલે ભારતનો સાંસ્કૃતિક વારસો થઈ ગયો તમારો, રાઈટ? ત્યાર પછી કયા છે ભાઈ? ઇન્ડિયન લિટરેચર એટલે ભારતનું સાહિત્ય છે. Monuments and places of India, ભારતના સ્મારકો અને સ્થળો, બરાબર? ચલો, નેક્સ્ટ કયા કયા છે ભાઈ? તો જનરલ સાયન્સ અને life science up to tenth, બરાબર છે? ધોરણ દસ સુધીનું તમારું જે વિજ્ઞાન છે, સામાન્ય વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન અહીંયા પૂછાશે. હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને ફ્રીડમ સ્ટ્રગલ છે, ભારતનો ઇતિહાસ અને સ્વતંત્રતા સંગ્રામ. Physical, social and economic geography of India and world, તો ભારત અને વિશ્વની ભૌતિક, સામાજિક અને આર્થિક ભૂગોળ છે તે પૂછાય છે. Indian polity and governance, constitution and political system, ભારતીય રાજનીતિ અને શાસન બંધારણ અને રાજકીય વ્યવસ્થા, બરાબર, આટલું પૂછાય છે. ત્યારબાદ General scientific and technological developments including space and nuclear programme of India, ભારતના અવકાશ અને પરમાણુ કાર્યક્રમ સહિત સામાન્ય વૈજ્ઞાનિક અને તકનીકી વિકાસ, બરાબર છે? એટલે ટૂંકમાં આપણે કહીએ કે જે ઇસરો છે એના સંબંધિત અહીંયા પ્રશ્ન, બરાબર, આ લોકો પૂછતા હોય છે. અને સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, બરાબર, એના સંબંધિત ડીઆરડીઓ થઈ ગયું તમારું.
રાઈટ? એના સંબંધિત કોઈ ક્વેશ્ચન છે આવી શકે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો U N and other important world organization, U N અને અન્ય મહત્વપૂર્ણ વિશ્વ વિશ્વ સંસ્થાઓ છે, તેના અંગે પ્રશ્ન આવી શકે છે. Environmental issues concerning India and world at large, Bharat અને વિશ્વને લગતા પર્યાવરણીય મુદ્દાઓ છે તે બરાબર અહીંયા પૂછાઈ શકે છે. Basics of computers and computer application, computers અને કોમ્પ્યુટર એપ્લિકેશનની મૂળભૂત બાબતો. કોમન એબ્રિવિએશન છે, સામાન્ય સંક્ષિપ્ત શબ્દો. ટ્રાન્સપોર્ટ સિસ્ટમ્સ ઇન ઇન્ડિયા, ભારતમાં પરિવહન પ્રણાલીઓ છે તેના અંગે બરાબર અહીંયા પૂછવામાં આવે છે. ત્યારબાદ ઇન્ડિયન ઇકોનોમી છે, જેને આપણે શું કહીએ છીએ? ભારતીય અર્થતંત્ર કહીએ છીએ. Famous personality of India and world, Bharat અને વિશ્વની પ્રખ્યાત હસ્તીઓ છે, બરાબર, તેના અંગે આવી શકે છે. ફ્લેગશિપ ગવર્મેન્ટ પ્રોગ્રામ્સ, મુખ્ય સરકારી કાર્યક્રમો અને યોજનાઓ, રાઈટ, આ આવે છે. પછી Flora and fauna of India, ભારતના વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ. Important government and public sector organization of India, ભારતની મહત્વની સરકારી અને જાહેર ક્ષેત્રની સંસ્થાઓ છે, તેના અંગે આવી શકે છે. અને કરંટ જીકે છે, બરાબર, તમારું સામાન્ય જ્ઞાન છે, વર્તમાન જે પ્રવાહ છે, કરંટ અફેર્સ તમારું આવે છે, તેના સંબંધિત કંઈક બરાબર જીકે આવી જાય. જેમ કે ગુજરાતનો કોઈક ક્વેશ્ચન છે તો પૂછી નાખે ગુજરાતનું કેપિટલ કયું છે, રાઈટ? તો આપણે કહીએ ગાંધીનગર. તો આના સંબંધિત જે ક્વેશ્ચન છે, બરાબર, એ આવા મતલબ પૂછાય. આને કહેવાય કરંટ જીકે. ઓકે, તો આ જુઓ, મેં તમને અભ્યાસક્રમ છે એ આખો અહીંયા બતાવી દીધો કે ભાઈ અભ્યાસક્રમ આનો શું છે, રાઈટ, સીબીટી વન માટેનો. હવે કોઈ અગર સેલ્ફ પ્રિપરેશન કરી રહ્યું છે તો તમારે શું કરવાનું છે ભાઈ? જાતે જે ટોપિક છે, બરાબર, એ એક્સવાયઝેડ કોઈ બુકમાંથી ગોતીને અથવા તો ભાઈ અલગ રીતે તમારે જે યુટ્યુબ ઉપરથી અથવા તો એક્સવાયઝેડ કોઈ પણ રીતે તમારે કરીને તૈયાર આ કરવાના રહેશે, રાઈટ? વધારે મહેનત ન કરવી હોય કે ભાઈ હું અહીંયા ગોતવા રહું, ત્યાં ગોતું, બરાબર છે, ઓલું કરું, જો તમારે એ સિસ્ટમની અંદર એ બાબતમાં જો તમારો સમય તમારો ખરાબ ન કરવો હોય તો આપણે આપણો કોર્સ બરાબર લોન્ચ કરેલો છે railway એનટીપીસી માટે, રાઈટ? રેકોર્ડેડ બેચ છે સીબીટી વન અને સીબીટી ટુ બંને માટે, બંને એક્ઝામ તમારી ટાર્ગેટ કરશે આ. ડેલી લાઈવ મેન્ટરશીપ આવે છે રાત્રે નવ વાગે, બરાબર, આપણે ડેલી લેક્ચર લઈએ છીએ, જ્યાં જે પણ તમારા ટોપિક છે એ ડિસ્કશન આપણે કરતા હોઈએ છીએ. અને પ્લસ જે કરંટની અંદર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે કે ભાઈ આ પરીક્ષાની અંદર બરાબર પ્રશ્નો પૂછાય છે, એ પણ રાત્રે હું કવર કરું છું, બરાબર? એટલે એ રેગ્યુલર લેક્ચર હોય છે કે ભાઈ એક દિવસે મેથ્સ થઈ ગયું, એક દિવસે ઇંગ્લિશ છે, અચ્છા ઇંગ્લિશ તો આના અંદર નહીં આવે, એક દિવસે જીકે જીએસ થઈ ગયો, બરાબર, એક દિવસ રિઝનિંગ છે, ઓકે, તો એ રીતે આપણે કવર કરીએ છીએ. તો જેને પણ કોર્સ લેવો હોય એને ભાઈ day wise subject wise classes મળી જશે, ક્લાસ પીડીએફ તમને અહીંયા મળી જશે, પ્રીવિયસ પેપર છે, મોક ટેસ્ટ છે, ઈ બુક્સ છે, બરાબર છે. ઈ બુક્સની તમે પ્રિન્ટઆઉટ પણ નીકાળી શકો છો, તો એ તમને ઈ બુક્સ પણ બરાબર મળી જાય છે.
ગુજરાતી ભાષામાં કોર્સ મળે છે. કિંમત છે માત્ર એક હજાર રૂપિયા અને વેલિડિટી છે આની લાઈફ ટાઈમ, રાઈટ? એક હજાર રૂપિયા માત્ર કોર્સની કિંમત છે અને લાઈફ ટાઈમ વેલિડિટી સાથે, બરાબર, આને આપણે આપીએ છીએ, રાઈટ? તો જે પણ વિદ્યાર્થી મિત્રને કોર્સની ખરીદી કરવી હોય, એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. જો તમે આરઆરબી ગ્રુપ ડીની પણ તૈયારી કરી રહ્યા છો અને એનટીપીસી બંનેની સાથે કરી રહ્યા છો, તો આના માટેનો કોમ્બો કોર્સ છે. સેમ ટુ સેમ, બરાબર, જે ઓલાની અંદર મળે છે આના અંદર પણ મળે છે. આના અંદર ફીસ, બરાબર છે, પંદરસો રૂપિયા છે. ઓલાની એક હજાર છે, આની બરાબર પાંચસો રૂપિયા વધારે છે, પંદરસો રૂપિયા છે, રાઈટ? કોઈ એવો વિદ્યાર્થી છે કે જે રેલવેની બધી એક્ઝામની તૈયારી કરે છે, એનટીપીસી ગ્રુપ ડી, કોન્સ્ટેબલ અને એસઆઈ અને એએલપી, તો ભાઈ તેના માટે પણ આપણે કોર્સ લોન્ચ કરેલો છે. બધું આવી જાય છે આની અંદર. આ કોર્સની અંદર પણ ડેલી લાઈવ મેન્ટરશીપ છે, subject wise revise class, class video, previous paper, mock test, e book, right? અને આ કોર્સની કિંમત કેટલી છે ભાઈ? પચીસો રૂપિયા છે અને વેલિડિટી કેટલી છે ભાઈ આની? લાઈફ ટાઈમની છે. એના સાથે ઓલ ઇન વન કોમ્બોની આપણે વાત કરીએ કે જ્યાં જો તમે એસએસસીની તૈયારી કરી રહ્યા છો, રેલવેની પણ આપો છો એક્ઝામ, બેંકની પણ આપો છો, ગુજરાત ગવર્મેન્ટની પણ આપો છો, તો આ બધી એક્ઝામને, રાઈટ, આપણે કવર કરીએ છીએ ઓલ ઇન વન કોમ્બોની અંદર, જેના અંદર day wise subject wise class, class P D F, previous paper, mock test, e books, આ બધું જ આપણે બરાબર આપીએ છીએ. અને પ્લસ ડેલી લાઈવ મેન્ટરશીપ છે, એ પણ અહીંયા આવે છે. રેકોર્ડેડ બેચ છે ભાઈ. આ પ્રીમિયમ કોર્સ છે, પાંત્રીસો રૂપિયા કિંમત છે અને વેલિડિટી કેટલી છે ભાઈ? લાઈફ ટાઈમ છે, બરાબર? લાઈફ ટાઈમ વેલિડિટી તમને આ કોર્સની અંદર મળે છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રએ કોર્સની ખરીદી કરવી હોય, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. Mayur Ahirrao આ એપ્લિકેશન છે, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. અહીંયા પેડ કોર્સની અંદર તમે જશો તો ત્યાંથી તમે ખરીદી કરી શકો છો, રાઈટ? હવે જો મેઇન વસ્તુ કે ભાઈ કોર્સ છે, કોર્સની અંદર ઓલમોસ્ટ બધી આપણે બરાબર વસ્તુઓ કવર કરી કવર કરી રહ્યા છે. સબ્જેક્ટ વાઇઝ તમારા લેક્ચર થઈ ગયા, ક્લાસ પીડીએફ છે, પ્રીવિયસ પેપર છે, મોક ટેસ્ટ છે, ઈ બુક છે, ઈ બુકની પ્રિન્ટ થઈ શકે છે, રાઈટ? તો હવે તમારે શું કરવાનું છે? તમારે ખાલી બસ તૈયારી કરી કરવાની છે, રાઈટ? અને પ્રાઇસ આપણે કોઈ મોંઘી વધારે એટલી નથી રાખી કે ભાઈ દસ પંદર હજાર રૂપિયા બરાબર આપણે કિંમત રાખી હોય કોર્સની અને જ્યાં કોઈ પણ વિદ્યાર્થી અફોર્ડ ન કરી શકે. મારા જેટલા પણ કોર્સ છે એ અફોર્ડેબલ પ્રાઇસ ઉપર જ છે બધા, રાઈટ? અને પ્લસ પ્રીમિયમ છે કે જ્યાં તમને સ્ટાન્ડર્ડ મટીરિયલ છે એ તમને મળશે, સ્ટાન્ડર્ડ ટીચિંગ તમને મળશે કે ભાઈ જે ટોપિક ખરેખર જે પરીક્ષાની અંદર આવતા હોય, જે ખરેખર તમારે તૈયાર કરવાના છે, તો એ વસ્તુ મળે છે. ટેસ્ટ સિરીઝ તમને મળી જાય છે, તમને મોક તમને પ્રીવિયસ ક્વેશ્ચન મળી જાય છે, રાઈટ? તો મેઇન વસ્તુ છે કે ભાઈ હવે તમારે બસ ખાલી તૈયારી કરવાની છે. કોર્સ લીધા પછી તમારે ખાલી એક જ કરવાનું રહેશે કે ભાઈ હવે મારે કે આ અભ્યાસક્રમને બસ પૂર્ણ કરવાનો છે અને પ્રેક્ટિસ કરવાની છે, રાઈટ? તો બીજું કંઈ નથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રને ખરીદી કરવી હોય, એપ્લિકેશન ડાઉનલોડ કરીને બરાબર તમે ખરીદી કરી શકો છો. ખાસ વાત, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો શેર કરી દો, રાઈટ? અને લાઇક પણ કરી દો. અને કોઈ ડાઉટ હોય તો તમે શું કરી શકો છો? કમેન્ટ કરી શકો છો. તો એના જે પ્રશ્નના તમારા જે પણ કંઈ પ્રશ્ન હશે એના રિપ્લાય છે હું બરાબર આપી દઈશ. ચાલો, તો અહીંયા સુધી રાખીએ છીએ. મળે છે બીજા સેશનમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.